Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ, પણ જેમ એક વખત ભૂકંપ આવ્યા પછી આફ્ટર શોક આવતા રહે છે, એ જ રીતે ગ્રામ પંચાયતોની ચૂંટણી પૂર્ણ થઈ ગયા પછી આફ્ટર શોક આવવાના શરૂ થઈ ગયા છે. આવી જ એક ઘટના તિલકવાડાના જેતપુર ગામેથી સામે આવી છે કે જ્યાં એક શખ્સ ઉપર ચૂંટણીમાં હારી જવાની અદાવત રાખીને કેટલાક લોકો તેના માટે ફિલ્ડિંગ ગોઠવી દીધી છે અને હવે આ વ્યક્તિનું ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. તેના ઉપર હુમલા થશે તે પ્રકારની આશંકાઓ સાથે આજે આ વ્યક્તિએ નર્મદા જિલ્લા પોલીસ વડાને ત્રણ ઈસમો વિરુદ્ધ પોતાની અરજી આપી છે અને તેમની સામે કાયદેસર કાર્યવાહીની કરવાની માંગ કરી છે. ત્યારે આ વ્યક્તિએ એક વિડીયો પણ વાયરલ કર્યો છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
મારું નામ તડવી સુનિલભાઈ સંજયભાઈ, ગામ જેતપુર, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. આજે બપોરે 2 વાગે એવો બનાવ બન્યો કે મેં જીતી ગયેલા રાજુભાઈ ભીલના અંદર ઉમેદવારી કરી, એની જોડે અંદર મેં ફર્યો હર્યો, એના લીધે હારી ગયેલા કીર્તનભાઈ ઈશ્વરભાઈ તડવી આજે બપોરે 2 વાગે મને મારવા માટે, મેં ત્યાં આગળ ગામની ત્યાં આગળ પાણીનો મેટર હતો, ત્યાં આગળ મેં જોવા ગયો હતો, એના માટે મારી પછવાડ દોડ્યા ત્રણ આદમી અને બાકીના બીજા 40થી 45 જણ લાકડી લઈને પછવાડ હતા. મેં 100 નંબર ઉપર કોલ કર્યો, મારી ઘરવાળીએ કોલ કર્યો, મારી ઘરવાળીએ કોલ કર્યો એ પહેલાં પછી ગાડી આવી, પછી મેં પાછો કોલ કર્યો તો મને કીધું તિલકવાડા પોલીસ સ્ટેશને આવો અને ત્યાં આવીને અરજી આપી જાઓ. પછી મેં ત્યાં આગળ જામ એની પહેલાં તો ત્યાં આગળ સાંજના 20થી 25 આદમી ત્યાં આગળ રોડ ઉપર ઊભા હતા અને જે મારા જે બધા ફ્રેન્ડ લોકો હતા એ બધા એવું કહેતા હતા કે એ અહીં આગળ બહાર નીકળે ને ટાંટિયા ભાંગી નાખે કાં તો એને મારી નાખે એવું કહે છે. તો સાહેબ, કઈ રીતના નીકળવું? નર્મદા પોલીસે કોઈ રીતના મારી મદદ કરવા નહીં આવી, કઈ રીતના નહીં. મેં 100 વાર મારા મિસિસે બી કોલ 100 નંબર ઉપર કર્યો, મેં બી 100 નંબર ઉપર કોલ કર્યો, પણ મારી કોઈ મદદે કોઈ માણસ ન આવ્યો એમ. તો મારે હવે જવું તો જવું ક્યાં એમ? તો હવે મેં આ મીડિયા માટે વિડીયો બનાવું છું અને મીડિયાને મોકલું છું.